Chhotaudepur જિલ્લામાં નસવાડીમાં એકસો ચોવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે, ત્યારે મતદારો લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. કડક પોલીસ બંદોબસ્તની વચ્ચે બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે.
નવ નંબરમાં મેં વોટિંગ કર્યું છે, તે મારા મનપસંદના ઉમેદવારને, જે સારું કામ કરે છે એને મેં વોટ આપ્યો છે.
કેવું લાગ્યું મતદાન કરીને?
મતદાન સારું લાગ્યું.
Chhotaudepur જિલ્લાની એકસો ચોવીસ ગ્રામ પંચાયતોની જે ચૂંટણી હતી તેનું મતદાન શરૂ થયું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, વહેલી સવારથી જ મતદારો મત મત આપવા માટે લાઇનમાં ઊભા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મતદારો જે છે તેઓ પોતાનો મતનો ઉપયોગ કરવા માટે મોટી લાઈનો લગાવી છે. આ છે નસવાડી ગ્રામ પંચાયતના રાયનગોડા વિસ્તારનું મતદાન મથક. આ મતદાન મથકમાં મહિલાઓ સવારથી જ લાઇનમાં લાગી ગઈ છે મત આપવા માટે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પોતાનો મત અધિકારનો ઉપયોગ કરીને પોતાના ઉમેદવારને ચૂંટવા માટે મતદારો સવારથી જ લાઇનમાં લાગી ગયા છે. Chhotaudepur જિલ્લામાં લોકશાહીના પર્વની લોકો ઉજવણી કરી રહ્યા છે. હાલ તો મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.
તો વધુ અપડેટ મેળવી લઈએ, સંવાદદાતા રફીક સીધા જ અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, કેવો માહોલ? ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે, શું શાંતિપૂર્ણ માહોલમાં મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાન માટે?
જી, આપને જણાવ્યું કે Chhotaudepur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં લોકશાહીના પર્વની મતદારો ઉજવણી કરી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આજે મતદારો છે તે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવ્યા છે. આપ દ્રશ્યો જોશો તો મહિલાઓ પણ જે છે તે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવી છે. આપણે બીજી તરફ બતાવીશું, જે મતદારો છે તે મતદારો એટલી મોટી સંખ્યામાં મત કરવા માટે આવ્યા છે. જે ગ્રામ પંચાયતમાં સરપંચ સભ્યને ચૂંટવા માટે મતદાન ઘણા વર્ષો વીતી જવા ઘણા વર્ષો બાદ જોવાથી લોકોને એક ઉત્સાહ છે કે પોતાનો મનગમતો ઉમેદવાર ચૂંટી શકે. આપણે મતદારો છે તેની સાથે વાત કરીશું. જે મતદારો છે તેમના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા એક યુવા મતદાર છે, તેની સાથે વાત કરીશું. તેઓ આ મત આપની લાઈનમાં ઉભા છે. શું કહેશો, તમે મત આપવા આવ્યા છો મકબુલભાઈ?
હા, બોલો.
કેવું લાગી રહ્યું છે?
સારું લાગે. આજે વખત પ્રદર્શન થવાનું છે ને દેખાઈ રહ્યું છે કે પ્રદર્શન થશે, કેમ કે અમે ખાડા કૂદી કૂદીને આવ્યા છે. અમારી અંભોય અંભોય હટી ગયેલી છે, બરાબર? એટલે પાંચ વર્ષમાં પરિચય થવું જોઈએ એમ.
આપણી સાથે બીજા પણ એક વેપારી છે, સુબ્રાતી શાહ દિવાન. કેવી પરિસ્થિતિ છે આ વખત ગ્રામ પંચાયતની ચૂંટણી?
સારી પરિસ્થિતિ છે, બહુ સારું છે.
થવાનું છે.
આપણી સાથે બીજા એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. આપ મતદાનની લાઈનમાં ઉભા છો, આપને કેવું લાગી રહ્યું છે, કેવા ઉમેદવારને વોટ આપશો?
બહુ સારું લાગી રહ્યું છે. બધામાં ઉત્સાહ છે. દેખાય છે કે પરિવર્તન આવશે ને જે પરિવર્તન આવશે સાચું જ આવશે. બહુ સારું.
આપણી સાથે જે મહિલાઓ છે તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે મહિલાઓ છે તેમની સાથે વાત કરીશું. તમે મત આપવા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
સારું લાગ્યું.
લોકશાહીના પર્વની ઉજવણી, આજે લાઈનમાં ઉભા છો કલાકથી તમે.
તો આજે મત મત આપવા માટે આવ્યા છે. અમે અમારો ઉમેદવાર, મનગમતો ઉમેદવાર ચૂંટાય એટલા માટે વોટિંગ કરવાની કોશિશ કરી રહ્યા છે. બસ.
આ છે મહિલાઓ પોતાના મનગમતા ઉમેદવારને ચૂંટવા માટેનો પ્રયત્ન કરી રહી છે, મત આપવા માટે આવી છે. ત્યારે અહીંયા આ વખત જે નસવાડી ગ્રામ પંચાયત અને Chhotaudepur જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે તેમાં મતદારોને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આઠ આઠ વર્ષ બાદ ચૂંટણી આવી છે. ત્રણ વર્ષ સુધી વહીવટદારનું શાસન ચાલ્યું, તેમાં લોકોના કામ નતા થતા. હવે મતદારો ઝૂમીને બહાર આવ્યા છે અને જંગી મતદાન તરફ જઈ રહ્યું છે. Chhotaudepur જિલ્લામાં જે મતદારો છે તે ગ્રામ પંચાયતમાં જંગી મતદાન તરફ લઈ રહ્યા છે. એક મતદાન છે તે મતદાનની એક ઉત્સાહ જોવા મળ્યો છે. મતદારો યુવા મતદારો છે, વૃદ્ધ મતદારો છે, કેટલાક મતદારો તો સાયકલ લઈને પણ મતદાન મથક સુધી પહોંચ્યા હતા. કેટલાક જે અપંગ જેવા મતદારો હતા તેઓને સાયકલ અને અન્ય લોકો ઉચકીને પણ મતદાન કરાવ્યું છે.
જી જી, આભાર રફીક, સમગ્ર માહિતી આપવા બદલ.